નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 6 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે આજનો સોમવાર. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવક સારી એવી જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. અને વેપારી ભાઈઓ આવી ગયા છે મિત્રો, તો ચાલો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ જાણી લઈએ.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 1076માં દીપ, 1076.
1076 રૂપિયાનો ભાવ છે. 1076 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે, 1076નો ભાવ. 1041 રૂપિયાનો ભાવ છે આનો. 1041 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 છે મિત્રો, 1041 રૂપિયાનો ભાવ. 1061 રૂપિયાનો ભાવ થયો છે. 1061 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 માલ છે મિત્રો, 1061 રૂપિયામાં વેચાણો છે. સેજ ફોતરે ધૂળ દેખાઈ રહી છે મિત્રો. 1061 રૂપિયાનો ભાવ થયો છે આનો.
1011ની તો મસબ.
1011 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1011 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, પણ સેજ વરસાદનો પલરેલો માલ છે મિત્રો. 1011 રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો. 1011 રૂપિયાનો ભાવ થયો છે આનો.
26, 1026 કેયું, 1026.
1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1026માં મગફળી વેચાણી છે. 1026નો ભાવ.
હાલો, વજન વાળો માલ છે. ફોન આવી લ્યો, ફોન કરીને બધું
1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. 23 મગફળી છે, વજનમાં મીડિયમ માલ છે મિત્રો. 1026માં આ માલ વેચાણો છે. 1000 રૂપિયા પૂરા ભાવ થયો છે. 23 મગફળી છે, 1000 રૂપિયા ભાવ પૂરા છે. 23 મગફળી છે આ માલનો 1000 રૂપિયાનો, 1000 રૂપિયા પૂરા.
25.
અનમોલ ચાર દાગીના.
50, 55,
961 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, પોતરે ધૂળ જોવા મળી છે. 961 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
1060માં રાધે. હવે આ થઈ ને આમ આના 900 આવીને ભાઈ
1066 રૂપિયાનો ભાવ થયો છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે.
51, 60, 956 નથી. 956.
વિષ્ણુજી.
956 રૂપિયાનો ભાવ થયો છે આનો. 956 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ માલ 956માં વેચાણો. 39 નંબર મગફળી છે, 956.
16, 21, 26, 31, 32, 41, 41, 51, 51 ખુશબુ.
ચાર હે ને પંકજ મારે કિશન. 9.
51.
951 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો કે આ માલ 951માં વેચાણો છે મિત્રો.